તો જય મચ્છિંદરનાથ, જય માતાજી. કેમ છો મિત્રો? મજામાં મજામાં જશો, કારણ કે હું આવી ગયો છું તમારા માટે એક નવો વ્લોગ લઈને. અને આજે બધા આજે છે ઉતરાયણ, એટલે બધાને હેપી ઉતરાયણ.
તો જો મિત્રો, ઉત્તરાયણનો બપોરનો તડકાનો નજારો કંઈક આવો છે મિત્રો. આ તમે જોઈ શકો છો અહીંયાથી. કાંઈ ઘટે નહીં એવો પતંગો સગવા માંડી છે ભાઈ. આજે લોકોને તડકો પણ નહીં લાગે, કેમ કે ભાઈ આજે તો ઉત્તરાયણ કહેવાય ભાઈ, એટલે બહુ આનંદ લઈ રહ્યા છે લોકો. જો નીકળા પતંગો જ ઉડે ભાઈ. અને આ બીજી બાજુ અમારા કાનાભાઈ દેશી ઉપાય, એટલે કે ભાઈ ગામડે જે પતંગ હાથે બનાવીને સગાવતા એ અત્યારે આપણે સુરતમાં બનાવે છે હાથેથી. જોવો તમે,
નાનપણમાં જેમ બનાવીને સગાવતા ને એમ આજે બનાવીને સગાવવાની છે.
આ તમે જોવો ભાઈ, હાથે બનાવી ભાઈ જુગાડ કર્યો છે આવો. બાકી પતંગો તો જો તૈયાર પડી છે અમારી પાસે અહીંયા. આ પતંગો બધી તૈયાર છે.
જોઈ લો ભાઈ, દેશ જો કાંઈ ઘટે નહીં. જો ભાઈ, દેશી ગામડાની પતંગ બનાવી હો, પણ આમ જો કાંઈ ઘટે નહીં.
દેશી પતંગ હો ભાઈ, દેશી હાથે બનાવેલો. વાહ ભાઈ વાહ, ગામડે સગાવે એવો પતંગ છે બનાવ્યો.
તમે અહીંયા જ્યાં પતંગ જોવે અહીંયા જોઈ લો, આવી પતંગ તમને ક્યાંય જોવા નહીં મળે.
ક્યાંય નહીં જોવા મળે ભાઈ, સુરતમાં આવી પતંગ તમને ક્યાંય નહીં જોવા મળે. આપણે એવી હાથે બનાવી છે. આ તમે જોવો મિત્રો, કાંઈ ઘટે નહીં એવી. કેમ કે ભાઈ આપણે આવી ગીરમાં બનાવતા ગામડે ભાઈ, અને અહીંયા સુરતમાં બીજી વાર બનાવી છે આપણે. જોવો તમે હવે કાનાભાઈ સગાવે મિત્રો. આ હા હા હા, એ કાંઈ ન ઘટે હો ભાઈ.
મિત્રો, આવી રીતે કંઈક નાના બાળકો પતંગ ચગાવે છે. આમ જો, પતંગ પણ નાની અને ફિરકી પણ નાની. હું કેવું ભાઈ, કિતને પતંગ કાટે હે બાબુ? કિતને પતંગ કાટે હે? બોલ. દેખો છોકરા શર્મા ગયા હે. તો કંઈક આવી રીતે પતંગ ચગાવે છે. આમ તમે જોવો ને, આ બાજુ કંઈક મોટો પતંગ ચગાવવાની તૈયારી ચાલે છે. એ પતંગ તો તમે જોવો, હમણાં એ પતંગ ચગશે ને એટલે એનું એનું માથે બધા તૂટી પડશે કાપવા માટે. તો કંઈક આવી રીતે ભાઈ ઉત્તરાયણની તૈયારી ચાલે છે ભાઈ.
કાંઈ ઘટે નહીં. આમ પતંગ તમે જોવો ખાલી.
બહુ હેવી પતંગ છે ભાઈ. એ સાઈડ જો બધે નીકળી પબ્લિક જ છે જો. હા સુરત, હા હા જો મોટા મોટો પતંગ ક્યાં સગે આમ જો. તો આવી કંઈક છે સુરતમાં ઉત્તરાયણ. હાલો તમને હવે આગળ જઈને હું બતાવી દઉં જરાક આ બાજુ જઈને. આ બાજુ પણ એટલી બધી પબ્લિક છે જો.
મિત્રો જો આ મોટા મોટો પતંગ સગે છે. આ બાજુ તમે ખાલી પતંગ જોવો. હા હાય, હા સુરત, હા. તો કોકની કપાઈને જાય તો કોકની સગા કરે મિત્રો, આવું હાયલા કરે જિંદગીમાં.
આ એક જ તહેવાર એવો છે જેમાં તમે લાઈવમાં કાપી શકો. હેપી ઉત્તરાયણ બે હજાર પચીસ. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો. હા, હેપી ઉત્તરાયણ બે હજાર પચીસ. સો ભાઈ, કાંઈ ઘટે નહીં, ધમાકેદાર બે હજાર પચીસમાં ઉત્તરાયણ રહેશે મિત્રો, કાંઈ ઘટે નહીં એવી. તમે જો અત્યારે સુરત દાદા આથમી ગયા છે તોય પણ છતાં પતંગ ચગાવે છે લોકો અને ખૂબ જ આનંદ માણે છે ને ફટાકડા પણ એટલા જ ફૂટે છે મિત્રો, કાંઈ ઘટે નહીં. તમે જોવો ખાલી રાત્રિનો નજારો પણ કાંઈક અદ્ભુત જોવા મળ્યો છે મિત્રો. દિવસનો તો કાંઈ ઘટે નહીં એવો હતો, પણ રાત્રિનો પણ તમે જોઈ શકો છો મિત્રો, એક નંબર અદ્ભુત નજારો જોવા મળ્યો છે, કાંઈ ઘટે નહીં એવો. તો આવું કંઈક સુરતનો નજારો હતો મિત્રો બે હજાર પચીસમાં આપણે ઉત્તરાયણમાં. અત્યારે તમે જોવો ખાલી અહીંયા ભાઈ રંગબેરંગી પણ ફટાકડા કરવામાં આવ્યા છે. તમે જોવો ઓલો ધવાડા વાળો, જોવો મિત્રો કેટલા રંગના ફટાકડા કરવામાં આવ્યા છે. તમે જોવો ખાલી રંગબેરંગી ફટાકડા જોવા મળ્યા છે મિત્રો આપણને. આવી કંઈક ભાઈ સુરત લાલા મોજ મજા કરે છે, કાંઈ ઘટે નહીં એવી.
હા હા હા, રાત્રે પણ જબરજસ્ત મોજ આવી રહી છે મિત્રો, તમે ખાલી જો.
આમ જો ઓલો પણ આમ જો ઓલો બાજુ જો.
ઓહો હો, બુબાલા ભાઈ આગના જમ સળગાવે છે ભાઈ બુબાલા. હા હા હા, જોરદાર ભાઈ. સુરત એટલે ભાઈ કાંઈ ઘટે નહીં હો ભાઈ, એક નંબર જબરજસ્ત, કાંઈ નંબર વન ભાઈ. બે હજાર પચીસમાં તમે મારી પાછળ ખાલી જોવો, તમે ખાલી કેટલા ફટાકડા ફૂટે છે, જોરદાર, કાંઈ ઘટે નહીં એવા. આ જો મિત્રો આકાશમાં ડાયનાસોર પણ જાય છે, કેમ કે ભાઈ હવે જવાનો ટાઈમ થઈ ગયો છે. આખો દિવસ તો ખૂબ એને મોજ કરી છે, પણ હવે ખરેખર જવાનો સમય થઈ ગયો છે. પણ જે ફટાકડા ફૂટે એ તમે જોવો ખાલી.
અત્યારે અને અત્યારે વાતાવરણ હાલમાં દિવાળી જેવું થઈ ગયું છે.
હા હો ભાઈ, કાંઈ ઘટે નહીં એવી.
જ્યાં જો અહીંયા રાતે પછી દિવાળી થઈ જાય.
હા હા હા,
આ બાજુ આમ જોવો તમે, આમ આમ હો.
જો મિત્રો ખાલી તમે અદ્ભુત નજારો તમને જોવા મળ્યો છે, કાંઈ ઘટે નહીં એવો. સુરતી લાલા ભાઈ થોડા પાછા પડે, કાંઈ ન ઘટે હો ભાઈ. ઉડે તો જ આ ને ભાઈ, ફૂટે તો જ આ હો ભાઈ, કાંઈ ઘટે નહીં હો ભાઈ. એ આ સુરતી લાલા તમે જોવો ખાલી, અંધારું થઈ ગયું પણ તોય આમ હા હા આમ જોવો તમે પતંગના રશિયા હો ભાઈ. હા સુરત, હા
ભાઈ ભાઈ,
વાહ સુરત, વાહ સુરત, નામ એવું છે ને ભાઈ, કામે એવું છે ભાઈ. સુરત તો સુરત છે હો ભાઈ, કાંઈ ઘટે નહીં. અને ભાઈ સુરતી લાલાની તો હું યાર વાત કરવી, કાંઈ ન ઘટે હો ભાઈ. સુરતી લાલા એટલે સુરતી લાલા હો. જો બપોરા બપોરા બહાટી બોલે હો ભાઈ. ઓહો હો, રંગબે રંગી ફટાકડા હો.
દિવસે ઉતરાયણ ને રાતે દિવાળી.
વાહ હો ભાઈ, એ આ સુરત.
જો આ લોકો જેટલી પતંગો બધી પેડી હતી, કચરો એ બધો ભેગો કરીને અત્યારે હળગાવ્યું છે બધું. જો વાહ ભાઈ વાહ, જોરદાર. એ તો મિત્રો, બહાર જો આવી રીતના કંઈક ફટાકડા ફૂટે છે એટલે એનો થોડોક અવાજ આવશે આપણા વ્લોગમાં. તો કાંઈ નહીં મિત્રો, હવે મારે કરવું છે એડિટિંગ ને બસ આજ માટે આટલું જ હતું. ને તમને મારા આજનો વ્લોગ ગમ્યો હોય ને તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો, બધાને જય માતાજી.